નો નો.
અલ્યા પાડતો નહીં વધા.
અલ્યા તું ભાળતો નહીં, સીધે સીધો હું હેડ્યો આવું, સીધો પહેરી જો એમાં જાડિયા.
અલ્યા ઠેકડા પાવર કઈ નહીં ને કે એક લાફો દોત પાણી નાખો બધા.
કોઈને માર્યો લાફો?
જોવો હા,
ઓવા ઉતારી. અહીંયા તો નાહી ગયું.
આ તો પડે એટલે નાહી જ જાય બધા.
સારું હેડો, ભૂલ થઈ જઈ.
માફી માગ.
માગી તો ખરા, ભૂલ થઈ જઈ.
હા
અલ્યા સીની ભૂલ થઈ ગઈ તો કે યાર એક કોણ પટ્ટો નહીં આલો
પણ માફી માગા હે, શાંતિ રાખ કે તું.
આલી દેવાની.
એ મને આપા દીપા માર્યો. અરે અરે અલા બસ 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 બસ, અલા બસ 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 બસ.
મારા વાળો નાહી ગયો.
નાહી ગયો ને તો આવું હોય પડાય એટલે નાહી જ જોય, સમજ્યા? એટલે કોઈને ના મરાય આ રીતે. બસ લે, બસ બસ, ઊભો રે. પણ માફી માંગ.
હું માફી માગું હું, મારી ભૂલ હતી.
હા હા ને બસ.
ઓહો હો, હવે જઉં.
અરે અરે બધા જતા નો નો.
જબરા ગુંડા લાવ્યો તું તો.
કના ગુંડા?
આ લાવ્યો એ
હું નહીં ઓળખતો.
તું નહીં ઓળખતો?
આ તારા ગુંડાએ મારા હારા જબરી ચોળ.
હું એ નહીં ઓળખતો આ બધાને.
તો કોણ હ તાણા?
શી ખબર ચોથી આયા? હા
તો લડે હ ચમ?
એ ખબર નહીં.
આ માઈ નાખશી યાર એકાદાન.
ઓલ્યા આ તો માણસો કૂતરો
શી ખબર આ હારું? આ જો કે એકબીજાને ઉપાડી ઉપાડીને કૂટે હે ને.
લે વચ્ચે પડીએ એકાદો વગાડી ના બે લે આ તો. એ એ એ એ એ એ એ એ બસ લે, એ એ ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
શાંત પડો, શાંત પડો.
એટલે સ શું આ શું શું સ શું આ
ઝઘડો છે,
કનો
ખબર નહીં.
કનો ઝઘડો?
ખબર નહીં.
તો ચમ લડો હો?
બસ આ ભાઈએ કીધું બબાલ થઈ એટલે અમે આવી ગયા,
એટલે કની બબાલ ખબર હે?
કશું ખબર નહીં.
આ ભાઈએ કીધું બબાલ થઈ હેડો, તે આવી ગયા.
હા એટલે ગમે તેનો ઝઘડો કૂદી પડવાનું?
હા, અમારો તો ધંધો જ આ રહ્યો.
એટલે તને આવડા મોટા પેટમાં કોઈ ચપ્પુ બપ્પુ ઘોસી ગાલ છે તો?
ચપ્પો ઘોસેલો કોણે કોણો આ તો બતાવતો નહીં.
કાપી નાખો ઓય.
એટલે પણ તું ઓળખ, તું ઓળખ ઓના?
ના ના
મને ઓળખ, ઓના ઓળખ?
ના,
તો કનો ઝઘડો વરી લીધો તમે?
ખબર નહીં.
આમાં અમને ખબર નહીં. અમે તો આ ભાઈએ કીધું ઝઘડો થયો હેડો, એટલે મેં આવી ગયા.
એમ નમ
અમે ચોવીસ કલાક કોમ જ આ હન.
બેગાની શાદીમાં અબ્દુલ્લા આઈને નાચીને જતા રહ્યા.
પટાઈ નાખો ઓય.
હેડ હેડ હવે હેડ.
આ જો કે
લાફો મારો ને હમણાં એક.
એ પટાવા કોક સોડી પટાય, લગન કર ને ઘર સંસાર વસાય. અને કજિયામાં તમે સીધા ઝઘડો માટે ટોળા લઈને કૂદી જ પડવાનું. અત્યારે તમારે બસ કજિયા જ કરવા ગમે.
આ જો કે આ ખાપોટ શરીરમાં કોઈ હે નહીં, ઝઘડો કરવા આવી ગયા.
ઉડી જાય હમણાં ઉડી.
અલે એ કરશે ન ખેંચીન.
આ શાંતિ રાખ લે, શાંતિ રાખ, હમણાં ખેંચાઈ જાય ખોટો.
એમ નહીં, તમે આખી ગેંગ લઈને નીકળો, આ ગેંગ લઈને તો કોઈક હારા કાર્યો માટે નીકળો કે કોકની મદદ કરવા ધાર્મિક કોમો, એમાં ગેંગ લઈને નીકળે. કજ્જો અત્યારે કજ્જોના ચમ શોખ થઈ ગયા આ લોકોને?
આ મદદ કરવા તો નીકળ્યો, આ ભાઈએ કીધું બવાલ થઈ ગઈ, અમે આવી ગયા.
પણ હારા કોમમાં મદદ કરો, ઝઘડોની મદદ.
અને પટાઈ નાખો, પટાઈ નાખો, કોકની છોકરી પટાવો, જઈને લગ્ન કરો. કોને હું પટાને એકબીજાને? અને જેલમાં જઈને જિંદગીની માં ફાળવાની.
પાડી નાખું એમ તો આજે આ બધોને.
હેડ હેડ હવે હેડ આમ.
શરીર તો જોતું હોમ.
શરીર નહીં જોતો હું.
એટલે ભોડું બોડું ફૂટી જાય, ખબર પડે આમાં કજ્જામાં છો પણ તૂટી પડવાના આવે. તમે હું એમ કહું કોઈક કોમ ધંધા કરો કે વ્યવસ્થિત? હા જો હેડો.
જવાન જવાન કરો જવાનું.
હા હા હા
એક તો વાલ લઈને આયા પા અમન શીખવામણ આલે.
વાળ લઈને નહીં આબુ, કોકના ખેતરમાં જઈને વાળ કોટો કરો તો અનાજ સારું થાય. જવાન કરો બધા.
હેડો લે, હેડો હેડો.
અરે તને એવું એક કરી બધાનું લઈને આબાને કીધું તું.
અરે ભાઈનો ઝઘડો થાય એમને થોડી હોય.
જ્યાં નીકળ ભાઈનો ઝઘડો.
શું આ જવાનીઓનું હોય એમને કજ્જામાં કૂદી પડવાનું?
હવ માન ના માન મેં તેરા મહેમાન.
ગજબ સાહેબ, લ્યો કજ્જો વરી લીધો હબ દઈને. હવે હરખું બાઈક ચલાવજે, આ રીતના ઠોકો થોડું જોઈને હેડ.
વોક તારો હતો.
હું તો સીધે સીધો આવતો હતો.
અલ્યા સીધા ને ઓમ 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 ચલાવીને આવતો હતો એટલે આઈને ટોકવાની. આટલો વરસથી ગાડી ચલાવીએ કદી નહીં ટોકવાની.
તો અમે તાન કોઈ ઠોકતા ફરતા છો ગાડીઓ?
અલ્યા વોક એક તો તારો હન ઉપરથી અવળો મારા ઉપર ચડી જાય.
એક તો બચાયો આ માણસોમાં એ કહેતો નહીં
અલ્યા જતો રહેજે ને કે ખૂટી નાખો.
કના કૂટવામાં તો તને હું કૂટી નાખો ખબર નહીં પડે.